નમસ્તે મિત્રો, આજે આપણે સૂજીના શીરાની રેસીપી જોઈશું. તે માટે અહીં મેં આ નાનકડી 2 વાટકી સૂજી લીધી છે અને તેમાં 2 વાટકી ઘી નાખીશું. ઘી મેં ઘરે બનાવેલું છે તે નાખીશું. મલાઈમાંથી ઘી બનાવેલું છે, તેનો વિડીયો તમે યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. ત્યારબાદ ગેસ ચાલુ કરીને ધીમા તાપે સૂજીને આછા ગુલાબી કલરની શેકી લઈશું. થોડી વાર ઘી ઓગળી જાય ત્યાં સુધી ગેસને ફાસ્ટ રાખવાનો, ત્યારબાદ ગેસને ધીમા તાપે અને સૂજીને ધીમા ધીમા તાપે શેકીશું. સૂજીનો કલર બદલાઈ જાય ત્યાં સુધી તેને ધીમા તાપે શેકવાની છે. હવે આપણું ઘી ઓગળી ગયું છે. ગેસનો તાપ મીડિયમ કરી નાખીએ. એક બાજુ મેં શીરામાં જે ગરમ પાણી નાખવાનું હોય છે તે મૂકી દીધું છે અને ધીરે ધીરે આપણી સૂજી આછા ગુલાબી રંગની થાય છે. હજી થોડી વાર એને શેકવી પડશે. હવે આપણી સૂજી લગભગ શેકાઈ ગઈ છે એટલે તેમાં ડ્રાયફ્રૂટ્સ છે તે નાખી દઉં છું, એ પણ ભેગા શેકાઈ જશે. 2 ચમચી બદામનો ભૂકો છે તે પણ શેકાઈ જશે. 2 મિનિટ ભેગા સાંતળી લઈએ. સૂજીમાં ઉકળેલું પાણી નાખ્યા બાદ એક વાટકી મેં ખાંડ નાખી દીધી છે. આ બાકીની એક વાટકી ખાંડ, ઇલાયચી પાવડર ને કેસર બંને મિક્સ કરેલા હતા તે નાખ્યા. ગેસને ધીમો કરી અને સૂજીને હલાવતા રહો. શીરામાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી તેને ધીમા તાપે થોડી વાર ફાસ્ટ કરીને ફેરવતા રહો. મિત્રો, આપણે ચેક કરી લઈએ. આપણે સુજીનો શીરો, ઘી છૂટું પડી ગયું છે, જો જોઈ શકો છો તમે, તૈયાર થઈ ગયો છે. હવે ગેસને બંધ કરી દો અને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ તેને. પહેલાં ભગવાનને ધરાવીશું પ્રસાદ, ત્યારબાદ આપણે ભોજનમાં ગ્રહણ કરીશું.
તો મિત્રો, આપણો પ્રસાદ રેડી છે. તેને આપણે તુલસીના પાન અને ચપટી કેસર નાખીને ભગવાનને ધરાવી દઈએ અને પછી આપણે ભોજનમાં ગ્રહણ કરીશું. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.